સુરત જિલ્લાના પલસાણામાં એટીએસ દ્વારા બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં એટીએસને મોટી સફળતા હાથ લાગી છે. પલસાણા પાસે કારેલી ગામની સીમમાં એક ફેક્ટરીમાંથી માદક પદાર્થ મેફેડ્રોન બનાવવાનું રો મટીરીયલ ઝડપી પાડવામાં આવ્યું હતું. આ માદક પદાર્થ બનાવી તેઓ મુંબઈમાં વેચતા હતા. સુરતના કારેલી ખાતે રહેણાંક વિસ્તાર વચ્ચે પતરાના શેડ નીચે આ ફેક્ટરી ચાલી રહી હતી. એટીએસ દ્વારા આ દરોડા દરમિયાન કુલ 51.409 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જે અંગે ગુજરાત એટીએસના નાયબ પોલીસ અધિક્ષક દ્વારા પત્રકાર પરિષદ કરી વધુ માહિતી આપવામાં આવી હતી.
ઇલેક્ટ્રિક એન્જિનિયર છે આરોપી અને બીજો એક કેમિકલ ટ્રેડિંગનો ધંધો કરે છે. સાથે મળી અને આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ચલાવતા હતા. જે હકીકત આધારે એટીએસ તરફથી રેડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ટોટલ 3 આરોપી અત્યાર સુધી પકડાયેલ છે, જેમાં સુનિલ રાજનારાયણ યાદવ છે, એનું કામ છે જે રો મટીરિયલ લાવવાનું. જ્યારે વિજય ગજેરા છે, એનું કામ છે મેન્યુફેક્ચરિંગ કરવાનું, જે ઇલેક્ટ્રિક એન્જિનિયર છે. જ્યારે હરીશ કોરાટ જે છે, એ હરીશ કોરાટ અલગ અલગ જે કામ સોંપતા હતા બંને તરફથી, એ કામ પોતે કરતા હતા. એમ ત્રણેય જણા મળી અને આ પ્લાન ચલાવતા હતા અને આ આરોપી ત્રણે ત્રણ પકડાઈ ગયેલ છે.